સતગુરુ મહારાજની જય.
ગુરુ મહારાજ.
હવે અત્યારે ભક્તિ જ ઘણાય કરે છે, બરોબર ને?
હા.
પણ ખબર નથી કે ભક્તિ કેમ કરવી.
વાહ.
કોક જો ભજન કરીને ભક્તિ કરે કે આ ભજન ગાવા એ ભક્તિ કહેવાય.
હા હા. ભક્તિ કહેવાય.
કોઈ વળે કંઈક મંદિર બનાવીને વળે અહીંયા કંઈક પૂજા કરતા હોય કે આને ભક્તિ કહેવાય. કોઈ વળે દાઢી વધારે, રટા વધારે, અને કોઈ કે આને ભક્તિ કહેવાય.
વાહ વાહ.
હવે આમાં નક્કી નથી થતું ભક્તિ કરવી કોને, કે કઈ રીતે કરવી. નકર રામાપીરે ચોખ્ખું વાણી કીધું છે કે ભક્તિ કરો તો હજી અગમ ભેદ જાણો. તો તમને ખબર જ નથી પેલા કે ભક્તિ કેમ કરાય એ જ જાણો. અગમ ભેદ એટલે કે તું તને જ પેલા ઓળખ, તારે જ ભગવાનને મેળવવા છે,
હા.
તારે જ ભગવાનને મેળવવાના. તો એને મેળવવામાં પેલા તો તું ભગવાનને ઓળખતા પેલા તું તને ઓળખ કે.
મેળવવાના. વાહ વાહ.
અગમ ભેદ એટલે પોતે પોતાની ઓળખાણ હોવી જોવે કે આ દેહ ધર્યો છે ને એ ઘાટનું નામ આપ્યું છે, એ તો ભયભાઈ આપ્યું, તું એ નથી, નામ એ તું નથી, તો આ દેહ એ તું નથી,
આપ્યું. એ નથી, તું નથી.
તો મન ઈ કે તું નથી. તન મન ધન ગુરુ ને આપી દો, પછી ત્યાં ઘાટે ન રહે.
વાહ.
ઘાટ હાથે નામ રૂપ ગુણ બધું લાગ્યું, તો એ આપી દીધા કે એ દેવા વાળો કે તું છો. જનકને એ જ વાત કરી કે સપનું આવ્યું એ તું નથી, આ સળી પોકારે એ તું નથી, એને જાણવા વાળો તું છો.
હા.
કે સળી કોની પોકારે છે, આ ભિક્ષા કોણ માગે છે, એને જાણવા વાળો તું છો.
ત્રીજા પદ ને ઓળખ તું છો.
એમ સ્વયંભૂ છે. સ્વયંભૂ એટલે પોતે જ પોતાની ઓળખાણ હોવી જોઈએ. અને એ આટલું કીધું કે ભક્તિ કરો તો હજી અગમ ભેદ જાણો અને કહું તે વશનું માલો. ગુરુ મહારાજના વસનમાં આપણે હાલવું જોઈએ, એને રેણી કહેવાય. પછી ગુરુએ કીધું ને આપણે ઉડાડી નાખ્યું, કોઈ જ્ઞાન ન થાય. આ શબ્દ સદગુરુના જે કાંઈ શબ્દ છે સદગુરુના સત્યના શબ્દ કહેવાય. સત શબ્દ કે આપણે હૃદય ધરવો જોઈએ. વાણી ક્યાં છે ને ચોખ્ખો, સદગુરુના શબ્દ હૃદય ધરો કા ફરવો અજ્ઞાની છે.
હા હા. વાંજણીઓ જેવા. વાહ વાહ.
હા, ઓહો વાતું સાંભળો તો રહ્યા એવા ને એવા કે રાતે શું વાતું જ સાંભળવા વ્યા જાય કે હાલો બીજનો સત્સંગ છે, પૂનમનો સત્સંગ છે, તે આખી જિંદગી એને એ વાતો જ કરવાની.
એ જેવાની.
ઓહો વાતું ક્યારે કીધી કે હો હો વાતું સાંભળો તો રહ્યો એવો ને એવો.
અને એવો ન રહ્યો હોય તો રખડપટ્ટી મટી જવી જોવાની નહીં. કયા ભગવાને અમારા જેવું કીધું કે મારું મંદિર કરીને પૂજા કરો તો તમારી ભક્તિ હું પામીશ તમને.
તો આમાં તમારી વાત ઉપર મને એક થોડોક મન બેઠું કે આમાં પોસા ભગત એવું છે કે હવે તમારી અંદર એવો ફડકો બહાર દીધો છે તો રામને ભગવાન બનાવી દીધા તમારી માટે, કૃષ્ણને બનાવી દીધા, વિષ્ણુને બનાવી દીધા, બ્રહ્માને બનાવી દીધા, બધાને ભગવાન બનાવી દીધા.
હા બોલો ને. હા, હા બનાવી દીધા, બનાવી દીધા.
હવે તમને આ ફડકો કે આ ભગવાનની પૂજા તમે નહીં કરો તો તમને કોપમાન થાય છે, નામ થાય છે, આવો ફડકો તમને બેહારી દીધો, બરોબર?
હા, કોપમાન થાય.
હવે આ ઘાટ જે તમને ઘડેને ભગવાન બનાવી દીધા, મારો વિરોધ નથી હો, કૃષ્ણ હારે વિરોધ નથી, રામ હારે નથી, બ્રહ્મા હારે નથી, વિષ્ણુ, પણ હવે તમને જે આ ફડકો બેહારી દીધો એ ફડકો મટવા દેવું નથી.
ના, કોઈ હારે આપણે વિરોધ નહીં, કોઈ આપણા વેદી નથી, વિરોધ શું લે કરે? હા
અમુક કબીર સાહેબના ઓલામાં પુરાવા આવ્યા, એની હું તમને મને મારો અનુભવ આવ્યો એટલે કહું કે તમને હું એક મારી વાત સાંભળો.
હા,
હવે એવો ફડકો બનાવી દીધો કે તારી માટે આ જ ભગવાન, બીજો ભગવાન નહીં, બરોબર?
નહીં, હા, એટલે એ
હવે રામાપીરે બેહારી દીધા. સ્વયં તમે પોતે
એના જાણવા વાળા તમે છો.
સૌ, તમે સૌ.
હવે એમાં કઈ દઉં શું સમજવું?
હવે ઈ કોઈ અંધકારમાં તમને કાઢે એવું નથી. જો ઈ અંધકારમાંથી તમને કાઢે તો હવે આ થયું કેવું ખબર છે? તમને હજારો ડબ્બા ચરબીના ખવડાવી દીધા તોય ખબર નથી રહી. તમને મારી વાત સાંભળો, નોકરીના માર્ગે તમને લઈ ગયા છે, ચડાવી દીધા છે.
ચડાવી દીધા ને
તમે મારી વાત સાંભળો, ગમે એટલું ખાઈ ગયા છો, આ મને પાછા વળવા જ નથી દીધા. હવે આ તમારી જે સુરતા રહી એ શબ્દ હારે ક્યાંથી ઠેરાય અને તમારા પોતાના સ્વયં તમે તમારા સ્વરૂપને ક્યાંથી ઓળખી શકો? લ્યો મારી વાત.
ન ઓળખે
અને જ્યાં સુધી તમને પારકા ભગવાન વાલા લાગે છે ત્યાં સુધી ઓલો પ્રગટ થાય એવું નથી.
નથી.
અને તમને જે બીજે તમે કીધું બીજે લઈ જાય, પુણ્યમે લઈ જાય, એ લઈ જાય, હવે એ એની વાતો કરી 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 અને તમને બીવરાવે જ છે કે ભાઈ ગુરુનો દોષ લાગે તો આમ થાય, આ પાંચ પાતક લાગે ને ઓલા લાગે, પણ કયો ગુરુનો દોષ?
હા, બીક જ મૂકે. હા, કયા આના હવે જે વ્યાપક છે એનો કોઈ દી દોષ હોય, એનો દોષ આપણે કાઢી ન એકવી.
અને અમુક સંતો બોલ્યા છે ને કે જે શરાપે એ સંત ન હોય, શરાપે એ સંત તો હોય જ નહીં ને, તો દોષ શીનો લાગે?
બોલ્યા છે નોંધ હોય ને. ભગત ભીખા નહીં, ભીખે તો ભાંડ, સતી હરાપે નહીં, હરાપે તો રાંડ. ચોખ્ખું જ કીધું છે, આમાં ક્યાં ફેર છે?
બરાબર.
સતી તો કોને કહેવાય? એ હરાપે નહીં.
જ્યાં સુધી તમને આ મંદિર મસ્જિદથી તમને પાછા નહીં વળવા દે ત્યાં સુધી તમને તમારો સ્વયં અંદર આત્મામાં ભગવાન બેઠો છે એની ઓળખાણ નહીં થાય. પછી
અને કોઈને પાછા ભક્તિમાં મંતર આપ્યા લ્યો, હાલો જો મંતરથી કામ થતા હોય તો આ જે ઋષિ મુનિઓ યજ્ઞ જાપ કરતા, મંતર સિદ્ધ કરતા, તેથી રામ લક્ષ્મણ ને કે તેડી ગયા એ યજ્ઞનું રક્ષણ કરવા.
હા
તો પછી રાક્ષસ આવતા ને ભંજવાળ કરતા મંતર માંથી મારી ન ખાય
મારી નખાય ને
ભાઈ. મંતરથી કોઈ વસ્તુ પતે એવી નહીં. તો પછી આ મંતરથી આપણે રાંધવું હુલ્યા છો એવો મંતર નો જાપ લઈને જપી લેવી, એ ધરાઈ રહેવી.
એ ધરાઈ રહી.
હવે કોઈ વસ્તુ કઈ સીની બનતી નથી, હવે એ પકડાઈ દીધો. કોઈ જાપ હોત આપી દીધા કે આ જાપ તમારે 6 મહિના અખંડ રાખવાના, પછી ક્યાંક જ્ઞાન ન થયું તારા જાપ તૂટી ગયા હોય તો લેવા તાર તૂટી ગયા ને ફલાણું તૂટી ગયું, આવા બાના શું લેવા બતાવવા જોવે ભાઈ.
તાર નતો લઈ
એને જેમ છે એમ કહી દો ને, એટલે પણ જો કહી દે તો પાછું અહીંયા જાય નહીં.
જાય.
આમાં જો પ્રગટ વતાવી દે તો પણ જાય નહીં. એ દુકાન તાળા મરાય. અહીંયા વતાવી દે પછી અહીંયા હું લેવા જાય.
હા, નકર સંતોએ તો બતાવ્યું શું પાછું.
આ પણ બતાવ્યું છે, એને તો બતાવ્યું છે, પણ એને કોઈ દુકાન જ ક્યાં માંડી છે એટલે બતાવ્યું.
સંતોએ કીધું કે આ કળસંગ બાપુએ કહી દીધું કે નહીં શિવ નહીં શક્તિ, નહીં પીર નહીં પેગમ્બર, નહીં દેવી કે નહીં દેવતા, નહીં ધૂપ કે નહીં દીપ કે નહીં સાયા, વિરલ કે આપ ખોદી લ્યો શરીર.
હા હા હા, બસ ગોતી લ્યો.
ચોખ્ખું કીધું સંતોએ, ચોખ્ખું કીધું આપ ખોદો શરીર.
શું ખુદ કીધું. પણ સંતો ક્યાં ને એને કોઈ દુકાન થોડીક બિચારા માંડી હતી.
ના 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 ના,
આ તો હવે દુકાનો મંડાણી.
દુકાનો બનાવે.
હવે ગ્રાહક નો હવે શું કરે એ વ્યાપારી? હવે બંધ થઈ જાય દુકાન. એટલે હવે ભટકાવશે આમથી આમ. તો દ્વારકા વાળા જતા ગોકુળ મથુરા, ગોકુળ મથુરા વાળા દ્વારકા જાય, ક્યાંય ભેગો થયો નહીં. એટલે તો આપણે સવારે અમે ચોખ્ખું કીધું છે કે ભાઈ આદમ તો અંતરમાં ભજન કરો બેટે, અનુભવ તમે કરો કે આ બધાને જાણવા વાળા તમે છો.
હા હા, સવારામ તમે સવારામ બાપાએ બહુ વાણી તમે ભજનમાં કીધું. સવારામ બાપાએ એમ કીધું કે ભાઈ સુરતા કોઈ સુગડને સમેટે તો એના ઘટમાં સાહેબ ભેટે, તીર્થ વ્રત બહુ કરે જાવે બદરીના બેટે, પડ્યું ત્યાં ગોતે નહીં ગોતે શેટે, આ નજર રાખે ના નેઠે, વ્યારીથી ફરે જેમ વિરોધી જોઈ ઘાલન કે એટે, આદમ દમ તો અંતરમાં બહુ છે, ભજન કર્યું નથી કે સાહેબ ક્યાંથી ભેટે.
હમ હા હમ હા હમ હા ક્યાંથી ભેટે?
હે એકદાન સવો કે જો દિલમાં તું ડૂબકી દઈ જો દિલમાં તો આ મોતી જરીએ નથી શેટે, નાદ બુધ ને નેઠે.
હા છેટે.
દાસ સવાને ગુરુ ફૂલગર મળ્યા, નાદ બુધ ને નેઠે.
હા હા ના જ. હમ
આ વર પરણીને જ્યાં ઘેર આવ્યો ત્યાં સુરતા શબ્દ ને બાજી, કોઈ સુરતા સુગડ ને સમેટે કે એના ઘટમાં સાહેબ ભેટે.
હમ હમ
લ્યો ક્યાં આમાં વાત.
ક્યાંય જવાની જરૂર છે?
તમારા પગથી અંગૂઠા બારી વાત કરી જ નહીં, હાવ સુખી વાત કરી દીધી.
100%. હા, અને આપણે એવું નથી કહેતા કે આ કોઈ નથી સમજતું, એ આપણે નથી કહેતા, સમજે છે પણ છતાં એ નથી બતાવવો.
ના, એવું નહીં, એ માર્ગ નથી લેવો એમને.
હા, એ સમજે છે પણ એ માર્ગ બતાવી દે તો તમે જાવ નહીં, તો શું કરવાનું? ગુરુ તમને બોધ આપી દીધો. હવે આ વસ્તુ તો સમજવા જેવી છે, સમજાવવા જેવી છે. આ વસ્તુ જ્ઞાન એક સમજાવવા જેવું નથી,
બીજું પોસા મહારાજ, મારી ભૂલ થતી હોય તો મને કહેજો.
આસાન છે. હા
મને હજી એક પશ્ચાતાપ થાય કે દેહધારી ગુરુ આપણો ભગવાન છે.
હા
હું એમ નથી કહેતો, દેહધારી ગુરુ રહ્યો આપણો ભગવાન છે, એને આપણને પ્રકાશ આપ્યો, તો એ પ્રકાશ એમને આપ્યો તો એ પ્રકાશમાં આ ગુરુએ શિષ્યને હમાવી કેમ ન લીધો અને કેમ ન કીધું ભાઈ હું સૌ એ સ્વરૂપ તું છો અને તું છો હું છો.
હા હા, એ ભગવાન કહેવાય.
આલે આ પ્રકાશ છે ને એ પ્રકાશ આ દિવ્યથી દિવ્ય તે જોત છે, જોત જલાવી નાખ એટલે તારું કામ થઈ જાય છે, એવું કેમ ન કીધું?
થઈ જાય.
અને ન્યા એવું કીધું કે ભાઈ જો આગા પાછા થશો તો ગુરુ દોષ લાગશે, આ નહીં કરો તો આમ થશે, પછી આનું આમ નહીં કરો તો આમ થશે.
નો કે
તો અહીંયા આ બીક બતાવી અને ભ્રમમાં નાખ્યા કે ભાઈ ફલાણે લાખાએ ગુરુ દોષ કર્યો તો લાખો કોટ ગયો થયો, આ થયો, તો એ લાખાએ કયું ગુરુ દોષ કર્યો હોય અને કોટિયો બન્યો હોય? આ દેહધારી ગુરુનો દોષ કર્યો હોય,
લાખાનો ના, એનો દોષ નતો કર્યો દેહધારીનો,
બરાબર? તો પછી મારી વાત સાંભળો, રાવત રણસિંહે જે કાંઈ
એ તો એનો કરમ સૂકી ગયો, બરોબર ને? કરમ સૂક્યો એટલે એના કરમનું ફળ એને મળ્યું.
તો એમાં વાણીમાં
એ તો ગમે ને ભગવાનને ભોગવવું તો.
તો એમ જ લખ્યું છે ને કે કર્મ સુક્યો ને લાખો કોટિયો બન્યો.
હા, કોટગ્યો બન્યો એવું જ લખ્યો.
તો પછી તો આ ગુરુના દોષની ક્યાં વાત જ આવે?
એમાં ગુરુ દોષ ક્યાં લખ્યો? ગુરુ દોષ લખ્યો હોય ને.
પણ આ સમજાવવા વાળા સમજાવે છે ને કે જો લાખા જેવી દિશા થાય નહીં, એ બીવરાવ્યા તમને.
હા, એ ક્યાં શકે? હા, એવી દશા છે. હા, એટલે આ એક બીક જ મૂકી બીજે, બરોબર ને? હવે સોરાશી સીતરવા વાળા ઈ ના, વળે બારા કાઢવા વાળા ઈ ના. આપણને ક્યાં ખબર હતી સોરાશી આમ છે? હવે સોરાશી ઈ લાયા અને કાઢવા વાળા ઈ ના. હવે સોરાશી કોને છે ઈ જો તો આ ભગતે ચોખ્ખું કીધું કે સોરાશી ના જીવને તમે ઓળખો કે સોરાશી ના જીવ કેવા હોય કે ખોટું બોલીને સમજાવે સંતને, આ રાવત પણ નડ્યું મને કામ.
વાહ,
આ સોરાશી ના જીવ છે અને સોરાશી એને ભોગવવાની આવે, ખોટું બોલે છે ને. સત્ય માટે કોઈને સોરાશી છે જ નહીં. સત્યની રાય હાલ્યો એને સોરાશી નથી, સત્યને જાણી લીધો એને સોરાશી નથી, તો જ મટી કહેવાય ને. ઊભી રહે તો કેમ મટી કહેવાય?
આને જલમવું મરવું નથી જોતો, એના 84માં છૂટ્યો. જલમ મરણ રહેતો જ 84માં છૂટ જ છે નો તો એ ચાલુ જ છે. પણ જેના જલમ મરણ મટાડી દીધા કે હવે મરવાનો ભય ટાળ્યો, ગુરુ મારા ઘીરે આવ્યા.
વાહ વાહ.
હવે આ ગુરુ બેની મને ભીતર સદગુરુ મળ્યા.
વાહ વાહ.
હવે આ ભીતરની વાતો છે, હવે આ કોને કહેવી? હવે આ વાતો કરવા જાય ને તો અત્યારે આપણને આમના મૂર્ખ્યા ક્યાં કે મૂર્ખ્યા નહીં ગુરુ વિના જ્ઞાન લાગે. પણ રામાપીરે ઈ ખુલાસો કરીને કહો, પૂછો પૂરા પંડિતને, પૂછો શિર સંન્યાસીને, નિજના ગુરુ કોણ છે?
નિજના ગુરુ કોણ છે? વાહ વાહ.
હવે ગુરુનો ગુરુ હોય તો આ બધા માથે ગુરુ ઠેઠ શંકર સુધી બતાવ્યા માર્કંડ ઋષિ છે. અને એને માર્કંડ ઋષિએ ગુરુનો જ મહિમા ગયો.
ગાયો.
એ જે ગુરુ છે મહામંત્રનો મોટો મહિમા, ગુરુને ઉદ્દેશીનો જ વાત થાય ને થાય નહીં ગુરુ સિવાય, બરાબર ને? એટલે તો આમાં વેદ થાકી ગયા, વાણી થાકી જાય. ગુરુ અપાર વસ્તુ છે, અને વ્યાપક છે.
અપાર વસ્તુ છે
આ કોઈ વ્યક્તિ છે ગુરુ? હવે અત્યારે વ્યક્તિને પકડી લીધા તો આ દેહ કઈ રીતે અવિનાશી બને? દેહ તો ગઈ બન્યો છે, એ તૂટવાનો ગમે તે દી, જન્મે એ મરે છે. હવે વાત તો સોખા સોખી કરી છે, પણ સમજાતું કેમ નહીં? સમજાવવાનું આ ઘુમરાઈ નાખી, આંખો સોળે નાખી. તેમ કીધું ને કે આ મોટે બે કાંઈ મૂકી દીધું કે ગુરુ જે ક્યાંય એટલું ધાસો દે ગુરુ, એમાં કોઈ આપણે આગુ પાછું ન કરાય.
હા,
ગુરુ કંપે તો એટલે હા, ગુરુ
ગુરુ કંપે તો
ગુરુ ડૂબે તો કંપે ધરતી, કંપે તો
ગુરુ દુબે તો પૃથ્વી કંપે, અસુર જુગ જુગ નહીં જંપે.
કંપે. હા હા, અસુર જુગ જુગ નહીં જંપે. એમ કે જુગ જુગ એ અસુર થાય છે.
અસુર
એટલે આ બધું કેટલી બીક મૂકી દીધી. હવે ગુરુ કોઈ કોપે એવો છે? અને ગુરુ કોપાય મન થાય પૂરું ન થઈ જાય. ગુરુ કંપે એવો નથી, વ્યાપક વસ્તુ છે. એના આધારે જ આપણે સીવી, એમાં આપણે એની નિંદા કઈ રીતે કરી શકીએ? એના આધારે જ સીવી.
એમાં તો રૂખડિયા જેવાય કીધું, ગુરુ મારો ગારડી મુજ પર કીધી મેર, મોરો બતાવ્યો મને મરમ તણો, ટાળી દીધા દેહના સર્વે અભિમાન.
તો હા હા હા, બધું ટાળે.
દેહનો અભિમાન જે ટાળી દે ઈ ગુરુ.
હા, વ્યાપક છે.
પ્રકાશ
હા, પ્રકાશ વસ્તુ એવી છે, રૂ કહેતા પ્રકાશ થાય, ગુ કહેતા અંધકાર થાય.
પ્રકાશ અહંકાર.
હવે જો શીખો એક જ છે, ગુરુ ગુ કહેતા શિષ્ય, રૂ કહેતા પ્રકાશ.
અને ગુરુ છે ને ભાઈ, ગુરુ છે ને એ એક શાયર છે કે સરિતા ગમે એટલી શિષ્ય એટલે સરિતા, એ સરિતા શાયરમાં ભેળવી દે એટલે એની જેવો બની જાય.
હવે એ હે હા, સાયર
એને પછી એને નદી ન કે એ શાયર બની જાય.
સાયર બની જાય. ભલે ગમે એટલા અહીંયા નદીઓ આવે પાણી ગમે એટલા, તો દરિયો કોઈને પાછા ન ધકાવે, સમાવેશ પોતામાં કરી લે.
ન
હવે જો આવો ભાવ જેનો હોય એ શું લેવા ધોળા કરાવે?
ન કરાવે, ન કરાવે,
હે કે તારે પુણ્યમાં આવવું જોઈશે ને બીજે આવવું જોઈશે ને આપણે અહીંયા પ્રોગ્રામ છે ને, પણ આ ટોળા ટોળા ફેરવવાનું કારણ શું? ખર્ચા કેવડા થાય, લાખો રૂપિયાના ખર્ચા. તો એવાય ગરીબ છે કે જેના ટાઈમે તેલ નથી મળતા, 5 ડબ્બા લાવી દો એના ઘરમાં જિંદગી ભૂલ જ કહેવાનું,
જિંદગી નહીં ભૂલે,
જિંદગી નહીં ભૂલે. અને આ લાખોનું ખરાબ ભાઈ અમારું ક્યાંય સોપડા સડે નહીં, સમજ્યા?
ન સડે
આ તો નટવર શેઠના સોપડા સડાવવાની વાત છે કે નથી એને દો
નથી.
તો અહીંયા જ કોઈ દેતું નથી, અને છે અહીંયા ઢગલો કરે. ભૂખ લાગી એને પીરસો ને એને આનંદ આવે, ભૂખ જ નથી એને દ્યો તો શું કામનું? તરસ લાગ્યો એ પાણી પીવે ને, નો તરસ લાગી કોગળા કરીને બગાડે નાખે મોઢું ધોવાના આમને, એ કઈ તરસ નથી હું પીવાના હતા. જેને તરસ છે એના પાવ તો એને તૃપ્તિ થાય, બરોબર ને? એટલે વાતો આવી છે. સદગુરુ મહારાજ.